નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ જ સરસ મજાની ચર્ચા કરવાના છીએ. તો 2004 પછી નિવૃત્ત થયેલા પેન્શનરો માટે સરકારે કરી છે આ ખાસ જાહેરાત. તો મિત્રો, સરકારે શું જાહેરાત કરી છે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરશું, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો કેન્દ્ર સરકારે તાજેતરમાં યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસની જાહેરાત કરી છે, જે સરકારી કર્મચારીઓ માટે નવા યુગની શરૂઆત છે. આ યોજના 1 એપ્રિલ 2025થી અમલમાં આવશે અને તેનો ઉદ્દેશ નિવૃત્તિ પછી સરકારી કર્મચારીઓને નાણાકીય સુરક્ષા પ્રદાન કરવાનો છે. તો યુપીએસ માત્ર વર્તમાન કર્મચારીઓને જ નહીં, પરંતુ 2004 પછી નિવૃત્ત થયેલા કર્મચારીઓને પણ ફાયદો આપશે મિત્રો. તો આ નવી પેન્શન યોજના જૂની પેન્શન યોજના અને રાષ્ટ્રીય પેન્શન યોજના વચ્ચે સંતુલન જાળવવાનો પ્રયાસ છે. યુપીએસ કર્મચારીઓને ખાતરીપૂર્વકનું પેન્શન પૂરું પાડશે, જ્યારે સરકાર પરના નાણાકીય બોજને પણ ઘટાડે છે. આ લેખમાં અમે યુપીએસના વિવિધ પાસાઓની વિગતવાર ચર્ચા કરીશું અને સમજાવીશું કે આ યોજના 2004 પછી નિવૃત્ત થયેલા કર્મચારીઓ માટે કયા વિકલ્પો પ્રદાન કરશે મિત્રો. તો યુનિફાઈડ પેન્શન સ્કીમ એ કેન્દ્ર સરકાર દ્વારા તેમના કર્મચારીઓ માટે શરૂ કરાયેલ નવી પેન્શન યોજના છે. આ પેન્શન યોજના જૂની પેન્શન યોજના અને રાષ્ટ્રીય પેન્શન યોજનાની કેટલીક વિશેષતાઓને જોડીને બનાવવામાં આવી છે. તો યુપીએસનો મુખ્ય ઉદ્દેશ સરકારી કર્મચારીઓને નિવૃત્તિ પછી સુરક્ષિત અને બાંયધરીકૃત આવક પ્રદાન કરવાનો છે મિત્રો. તો યુપીએસ હેઠળ 2004 પછી નિવૃત્ત થયેલા કર્મચારીઓ માટે વિકલ્પો. તો 2004 પછી નિવૃત્ત થયેલા કર્મચારીઓ માટે યુપીએસ ઘણા મહત્વપૂર્ણ વિકલ્પો પ્રદાન કરે છે. તો પહેલા વિકલ્પની વાત કરીએ તો યોજનામાં જોડાવાનો વિકલ્પ. તો 2004 પછી અને એપ્રિલ 2025 એટલે કે 1 એપ્રિલ 2025 સુધીમાં નિવૃત્ત થયેલા કર્મચારીઓ યુપીએસમાં જોડાવાનું પસંદ કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો લેણાની ચૂકવણી. તો આ કર્મચારીઓને તેમના નિવૃત્ત લાભોની પુનઃગણતરીના આધારે બાકી ચૂકવણી કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો વ્યાજ સહિતની ચૂકવણી. તો પીપીએફ દરો મુજબ બાકી રકમ પર વ્યાજ ચૂકવવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો ગેરંટેડ પેન્શન. તો યુપીએસ પસંદ કરતા કર્મચારીઓને છેલ્લા 12 મહિનાના સરેરાશ બેઝિકના 50% પેન્શન તરીકે મળશે. ત્યારબાદ ફેમિલી પેન્શન બેનિફિટની વાત કરીએ તો કર્મચારીઓના મૃત્યુ પછી તેમના પરિવારના પેન્શનનો 60% હિસ્સો મળશે મિત્રો.
ત્યારબાદ યુપીએસના ફાયદા વિશે વાત કરીએ તો યુનિફાઈડ પેન્શન સ્કીમ કર્મચારીઓને ઘણા મહત્વપૂર્ણ લાભો પ્રદાન કરે છે. તો પહેલા લાભની વાત કરીએ તો ગેરંટેડ પેન્શન. જે કર્મચારીઓએ 25 વર્ષની સેવા પૂર્ણ કરી છે તેમના છેલ્લા 12 મહિનાના સરેરાશ બેઝિક પગારના 50% પેન્શન તરીકે મળશે. ત્યારબાદ વાત કરીએ તો ન્યૂનતમ પેન્શન. જે કર્મચારીઓએ ઓછામાં ઓછા 10 વર્ષની સેવા પૂર્ણ કરી છે તેમને દર મહિને રૂપિયા 10,000નું ન્યૂનતમ પેન્શન મળશે. ત્યારબાદ ફેમિલી પેન્શનની વાત કરીએ તો કર્મચારીના મૃત્યુ બાદ તેના પરિવારને 60% પેન્શન મળશે. તેમજ મોંઘવારી સુરક્ષાની વાત કરીએ તો એઆઈસીપીઆઈ આઈડબલ્યુને આધારે પેન્શન એડજસ્ટ કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો એકમ રકમ, તો કર્મચારીઓને નિવૃત્તિ પર એકમ રકમ પણ મળશે મિત્રો. તો ત્યારબાદ UPS versus NPS versus OPS એક સરખામણી જોઈએ તો યુનિફાઈડ પેન્શન સ્કીમ એ જૂની પેન્શન સ્કીમ અને નેશનલ પેન્શન સ્કીમ વચ્ચે સંતુલન સાધવાનો પ્રયાસ છે. તો ચાલો આ ત્રણ યોજનાઓ વિશે તુલના કરીએ. તો સૌથી પહેલો પોઈન્ટ બાંયધરીકૃત પેન્શનની વાત કરીએ તો યુપીએસ છેલ્લા 12 મહિનાના સરેરાશ મૂળ પગારના 50%, ત્યારબાદ ઓપીએસ છેલ્લા પગારના 50%. ત્યારબાદ એનપીએસની વાત કરીએ તો કોઈ ગેરંટી, બજાર આધારિત વળતર. તો ત્યારબાદ કર્મચારીના યોગદાન વિશે વાત કરીએ તો યુપીએસમાં મૂળભૂત પગાર પ્લસ ડીએના 10%, તો ઓપીએસમાં કોઈ યોગદાન નથી. તેવી જ રીતે એનપીએસ મૂળ પગારના 10% પ્લસ ડીએ. ત્યારબાદ સરકારનું યોગદાનની વાત કરીએ તો યુપીએસમાં મૂળભૂત પગારના 18.5% પ્લસ ડીએ. ઓપીએસમાં જોઈએ તો સરકાર દ્વારા સંપૂર્ણપણે ભંડોળ પૂરું પાડવામાં આવે છે. તેવી જ રીતે એનપીએસમાં જોઈએ તો મૂળભૂત પગાર પ્લસ ડીએના 14%. ત્યારબાદ ન્યૂનતમ પેન્શન વિશે વાત કરીએ તો યુપીએસમાં દર મહિને રૂપિયા 10,000 જો 10 વર્ષની સેવા પછી. ત્યારબાદ ઓપીએસમાં કોઈ નિર્ધારિત લઘુત્તમ રકમ નથી. ત્યારબાદ એનપીએસમાં જોઈએ તો કોઈ ગેરંટી નથી મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી સંરક્ષણ. યુપીએસમાં જોઈએ તો એઆઈસીપીઆઈ આઈડબલ્યુ પર આધારિત, ઓપીએસમાં જોઈએ તો મોંઘવારી રાહત તરીકે, ત્યારબાદ એનપીએસમાં જોઈએ તો કોઈ સીધું રક્ષણ નથી મિત્રો. તો યુપીએસ હેઠળ પેન્શનની ગણતરી કેવી રીતે થશે તેની વાત કરીએ તો યુપીએસ હેઠળ પેન્શનની ગણતરી નીચેની રીતે કરવામાં આવશે. તો વાત કરીએ તો 25 વર્ષ કે તેથી વધુ સેવા, તો છેલ્લા 12 મહિનાના સરેરાશ મૂળભૂતના પગાર ટકા.
ત્યારબાદ 10થી 25 વર્ષની સેવાની વાત કરીએ તો પ્રમાણસરના આધારે ગણવામાં આવશે. ત્યારબાદ 10 વર્ષથી ઓછી સેવા, દર મહિને લઘુત્તમ રૂપિયા 10,000નું પેન્શન. ઉદાહરણ તરીકે જોઈએ તો જો છેલ્લા 12 મહિના માટે કર્મચારીઓનો સરેરાશ મૂળભૂત પગાર 50,000 છે, તો તેણે 25 વર્ષની સેવા પૂર્ણ કરી છે, તો તેનું પેન્શન રૂપિયા 25,000 પ્રતિ મહિને થશે મિત્રો. તો યુપીએસ હેઠળ બાકી રકમ અને વ્યાજની ચૂકવણીની વાત કરીએ તો યુપીએસ 2004 પછી નિવૃત્ત થયેલા કર્મચારીઓ માટે બાકી રકમ અને વ્યાજની ચૂકવણી પણ પૂરી પાડે છે. તો તેમાં બાકી રકમની ગણતરીની વાત કરીએ તો બાકીની રકમ નિવૃત્તિ લાભોની પુનઃગણતરીના આધારે નક્કી કરવામાં આવશે. તો વ્યાજદરની વાત કરીએ તો પીપીએફ દરો મુજબ બાકી રકમ પર વ્યાજ ચૂકવવામાં આવશે. હાલ આ દર વાર્ષિક 7.1% છે મિત્રો. ચૂકવણીનો સમય: બાકી રકમ અને વ્યાજ એકસાથે ચૂકવવામાં આવશે. ત્યારબાદ બજેટ જોગવાઈઓ વિશે વાત કરીએ તો સરકારે એરિયર્સ માટે રૂપિયા 800 કરોડ અને વાર્ષિક પેન્શન ચૂકવણી માટે રૂપિયા 6,250 કરોડની જોગવાઈ કરી છે. ત્યારબાદ વાત કરીએ તો યુપીએસ માટે પાત્રતા અને પસંદગીની પ્રક્રિયા. તો યુનિફાઈડ પેન્શન સ્કીમ માટેની લાયકાત અને પસંદગી પ્રક્રિયા નીચે મુજબ છે. તો પાત્ર કર્મચારીઓ, તો કેન્દ્ર સરકારના તમામ કર્મચારીઓ કે જેઓ 1 એપ્રિલ 2025ના રોજ અથવા તે પછી સેવામાં છે. તો 2004 પછી નિવૃત્ત થયેલા કર્મચારીઓ, તો 2004થી 31 માર્ચ 2025 સુધી નિવૃત્ત થયેલા કર્મચારીઓ પણ યુપીએસનો વિકલ્પ પસંદ કરી શકે છે. ત્યારબાદ પસંદગીની વાત કરીએ તો કર્મચારીઓ યુપીએસ અથવા એનપીએસ વચ્ચે પસંદગી કરી શકે છે. ત્યારબાદ પસંદગીની અંતિમતાની વાત કરીએ તો એકવાર યુપીએસ પસંદ થઈ જાય પછી આ નિર્ણય બદલી શકાતો નથી. ત્યારબાદ સમય મર્યાદાની વાત કરીએ તો સમય મર્યાદામાં પસંદગી માટે એક નિશ્ચિત સમય મર્યાદા હશે, જે પછીથી જાહેર કરવામાં આવશે મિત્રો. તો યુપીએસની નાણાકીય અસરની વાત કરીએ તો યુનિફાઈડ પેન્શન સ્કીમ સરકાર અને કર્મચારીઓ બંને પર નાણાકીય અસર કરશે. તો સૌથી પહેલાં વાત કરીએ તો સરકારી ખર્ચ, તો સરકારનું યોગદાન 14%થી વધીને 18.5% થશે, જેના કારણે વાર્ષિક ખર્ચમાં વધારો થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીનું યોગદાન, તો કર્મચારીઓએ તેમના મૂળ પગાર અને ડીએના 10% યોગદાન આપવું પડશે. ત્યારબાદ લાંબા ગાળાના લાભોની વાત કરીએ તો યુપીએસ લાંબા ગાળાની નાણાકીય સ્થિરતા પ્રદાન કરશે અને નિવૃત્ત કર્મચારીઓ માટે સુરક્ષિત આવકની ખાતરી કરશે.
ત્યારબાદ બજેટની જોગવાઈઓની વાત કરીએ તો સરકારે યુપીએસના અમલીકરણ માટે બજેટની પૂરતી જોગવાઈ કરી છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.